આપ જોઈ રહ્યા છો Spark Today News. ઉત્તરસંડા ગામના બહુચર માતાજીના મંદિર પરિસરમાં વિશ્વ શાંતિ માટે નવચંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. નડિયાદ પાસેના ઉત્તરસંડા ગામે સુપ્રસિદ્ધ બહુચર માતાજીનું સુંદર મંદિર આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે વિક્રમ સંવત 2081 ભારે અફડાતફડી અને તબાહી સાથે પૂર્ણ થયું હોય ત્યારે વિક્રમ સંવત 2082નું વર્ષ સુખ, શાંતિ, સમૃદ્ધિ લાવે અને આફતોને ટાળવાના વિચાર સાથે ગામના અગ્રણી તથા ભક્તિભુવન સોસાયટીના નિવાસી જમીનભાઈ પંડ્યાએ નવચંડી મહાયજ્ઞનું સુંદર આયોજન કર્યું છે. આ કાર્યક્રમ માટે વેદોક્ત તથા શાસ્ત્રોક્ત વિધિવિધાન સાથે પ્રકાંડ પંડિત તથા શાસ્ત્રીજી અલ્કેશભાઈ જોશી પોતાના ભૂદેવ સાથે પધાર્યા હતા. તેમણે ગામ, દેશ અને વિશ્વ શાંતિ માટે ચંડીપાઠ તથા લઘુરુદ્ર કરીને આહુતિ આપવામાં આવી. સાથે જ આ સમગ્ર વિધિ વિધાનમાં કેનેડાથી ખાસ પધારેલા દિશા અને અપૂર્વભાઈ પંડ્યાએ પણ ભાગ લીધો છે. આહુતિ વિધાન કરવામાં આવ્યું છે, ત્યારબાદ શ્રીફળ પણ હોમવામાં આવ્યું છે, આરતી ઉતારવામાં આવી છે. અંતે બહુચર માતાજીની આરતી પણ કરવામાં આવી છે. આજના કાર્યક્રમમાં 17 તાલુકા અદશ્ય બ્રાહ્મણ સમાજના ટ્રસ્ટી ભાવેશભાઈ વ્યાસ, મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ, પોસ્ટના જાણીતા ટ્રેનર કૃપા મિત વ્યાસ સહિત અન્ય પ્રદેશોમાંથી પણ ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા છે એમ જયમીનભાઈ પંડ્યાએ જણાવ્યું છે.
આજે ઉત્તરસંડા ખાતે મંદિરના પરિસરની અંદર એક સરસ મજાનું દેશ, વિશ્વ અને ગામની શાંતિ માટે જે આયોજન થયું છે નવચંડીનું, એના મુખ્ય યજમાન એવા જયમીનભાઈ પંડ્યા એમના પરિવાર સાથે, ગામ સાથે, બધા લોકો સાથે અહીંયા સરસ મજાનું આયોજન છે. આ આયોજન કેવા પ્રકારનું છે, શેના માટે કર્યું છે, એ આપણે જયમીનભાઈને પૂછીએ. જયમીનભાઈ, અમારા દર્શક મિત્રો જોડે આજે શેનો કાર્યક્રમ?
જય માતાજી. વર્ષ 2081 કે આપ સૌ જાણો છો કે કેવી પરિસ્થિતિની અંદરથી પસાર થઈ રહ્યું હતું અને વર્ષ 2082, વિક્રમ સંવત વર્ષ 2082 જ્યારે શરૂ થઈ રહ્યું છે ત્યારે આપ સર્વેને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને વિશ્વની શાંતિ અર્થે આ એક કાર્યક્રમ નવચંડીનો રાખવામાં આવેલો અને અમારો દીકરો અપૂર્વ પંડ્યા અને દિશા અપૂર્વ પંડ્યા એ કેનેડાથી છેલ્લા 8 વર્ષથી ત્યાં હતા અને એ લોકોને પણ અહીંયા આગળ આવીને આ સંસ્કૃતિનું એમને જ્ઞાન થાય અને ફરીથી એમનામાં આ સંસ્કૃતિ પ્રત્યેની ભાવના કેળવાય એ હેતુથી આ એક નવચંડી પ્રયોગનું આયોજન કરવામાં આવ્યું હતું. અને એના પરિપાક રૂપે અમે અમારા સગાવાલા, ગામના, સોસાયટીના, જૂની સોસાયટીના બધા જ મિત્રોને ભેગા કરવામાં આવ્યા અને એક સરસ મજાનું ધાર્મિક કાર્ય સંપન્ન કરવામાં આવ્યું, જે અમને બધાને ખૂબ આનંદ છે અને ભવિષ્યમાં બધાને જ ખૂબ શાંતિ નીવડે, નિરોગી રહો બધા એવી અમે પ્રાર્થના કરીએ છીએ. અસ્તુ.
આપનું નામ?
જયમીન પંડ્યા.